હેલો ગાઈઝ, કેમ છો? તો હું હે ને જ્યાં હટાણે કિંદરખેડે ના હે વિવાહ, તો વધામણું કરવાનું હે. તો વધામણું કરે ને નાથી જવું પછી બગોદર. બગોદર થોડુંક કામ છે. આપણે ઉગવ્યા ને લગ્નમાં આ મોઢવાડિયા પરિવાર. તો જો આ હે સમાજ કિંદરખેડાનો ને એટલા મહેમાન હે, બાકી ખાવા જાય હટાણા તો બહુ જાજા તને. તો હે હું જ્યાં હટાણા હે ને બગોદર, કારણ કે એના થોડુંક કામ છે લેવા દેવાનું, તો જા ને આગળ પાછો આવતો રહી એવો. તો હું જ્યાં હટાણે હે ને જ્યાં રાંદલ, કારણ કે ના હે ને મહાદેવની એક મૂર્તિ બનાવી, પણ એ તે દુને હું નથી ગયો જોવા, તો એ પણ ભેરા ભેર જતો હવે ને કઈ રીતના બનાવી. તો જ્યાં રહ્યો આ મંદિર આવે ગો રાંદલાઈનું. તો હે હું હેને પુગાવ્યો જ્યાં ગેટ હે ને આ ગેટ હે ત્યાં મેન ગેટ તો બંધ હોય, તો આથી જવાનું અંદર. ને આ હે મંદિર. તો આમાં જો ઝાડવાન બધા મસ્તીના વાવ્યા, પણ હવે મૂર્તિ કાં હે એ જોવું પડીએ કે કોરા બનાવી હે. તો જો આ છે મંદિર.
આમાં જો કેટલા બધા હુંગરીઓને મારા હે, જોઈ લ્યો, બહુ જાજીના હે. કોઈ એમની તો ઓછામાં ઓછા 20થી 25થી વધારે હે, 30-35 જેટલા હે. તો એવું આપણે દર્શન કરી લીધા ને એ ઓલી મૂર્તિ જે છે એ ગોતીએ કાં હે ઈ. ને આમાં જો આ કંઈક આવ્યું ખાવાનું હોય કે કંઈ કાં હોય એ તો ખબર નથી, પણ આ હે કંઈક આ ઝાડવું જ કાં હે એ જ નથી ખબર પડતા કંઈ. એ થાય નારિયેળી જેવું જાય જબરું ને જબરું. તો જે મહાદેવની મૂર્તિ બનાવી એ હે જ્યાં જ્યાં રહી આદિયોગી જેવી હે જે એ હમણાં જ બનાવી હજે. તો જો આ કાંકરાને જે તો પીડ્યા, સાફ સફાઈને બહુ નથી થઈ. ને આમાં હે ને રાતે લાઇટો ને ગોઠવેલ, આમાં પાણીનો ફુવારો ને હે એવું બધું છે એમાં. ને આ કોરા આ હે ટાયાઓને રમવાનું ને હિસકવાનું ને હિસકા ને એવું બધું જાર્યું. ને ભેગા ભેગા આ બેસવાનું પણ હે ત્યાં ચીટું, તો આ કોઈને બેસવું હોય તો એ પણ મજા આવે, કારણ કે જ્યાં ઝાડવા બહુ બધા છે. તો ને આમાં હે ગ્રાઉન્ડ જેવું આ, તો આમાં બેસવાની પણ મજા આવે હાજી. ને આ હે મંદિરના ઝાડવા જવા.
આ ઝાડવા કીવાના હે એ ખબર નથી, આપણે હોપારીના હે લગભગ. આમાં હોપારી જ આવે, પછી તો ખબર નહીં. તો આ હે ને મંદિર ત્યાં ઘણા કી મૂક્યું યુટ્યુબમાં, પણ આ તો હું આવ્યો તો મૂર્તિ જોયેલી બનાવીને, જોયેલી મૂર્તિ તો એ મેં જોઈ નહોતી જા, તો એના હાટુ અટાણે આવ્યો હતો સ્પેશિયલ. તો એવું હું જ્યાં પાછો ઘેર અટાણે, કારણ કે ઘેર એ પણ કામ છે, પપ્પાના ફોન આવતા હતા આગળ. એવું ઘેર જ્યાં પાછો એ જો આથી નીકળવાનું છે, આ ઝીણું ઝીણું જાવું હોય નીકળવાનું. જ્યાં મોઢવાડે પી ગયો તો આગળ ઉભે જાય એવું.